નવ ઓગસ્ટ શનિવારના રક્ષાબંધનનું પર્વ ઉજવાશે. આ વખતે રક્ષાબંધન દોષરહિત આખો દિવસ રાખડી બાંધી શકાશે. ભાઈ બહેનના પ્રેમના પર્વ રક્ષાબંધનને હવે ગણતરીના દિવસ બાકી રહ્યા છે. આ વર્ષે શ્રાવણ પૂર્ણિમાના દિવસે ભદ્રાકાળ સૂર્યોદય થાય તે પહેલાં જ સમાપ્ત થઈ જશે, જેના કારણે કોઈપણ શંકા રાખ્યા વિના બહેન પોતાના ભાઈને આખો દિવસ રાખડી બાંધી શકશે અને તે ખૂબ શુભ રહેશે. મોટાભાગે રક્ષાબંધન પર એવું બને છે કે ભદ્રાની અસર પડે અને ભાઈ બહેનનો આ તહેવાર ખલેલ પહોંચે છે. જ્યોતિષમાં રક્ષાબંધન સમયે ભદ્રાવિષ્ટિને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. એવી પણ માન્યતા છે કે ભદ્રાવિષ્ટિ કાળમાં રાખડી બાંધવાથી ભાઈનું આયુષ્ય ઓછું થઈ જાય છે, પરંતુ આ વખતે આ વખતે ભદ્રાવિષ્ટિ આઠ ઓગસ્ટ શુક્રવારે બપોરે બે વાગીને બાર મિનિટથી શરૂ થશે અને આઠ ઓગસ્ટની રાત્રે શૂન્ય એક પરના સમાપ્ત થઈ જશે. રક્ષાબંધન છે ત્યારે એટલે કે નવ ઓગસ્ટ શનિવારના સવારે છ ચૌદ મિનિટે સૂર્યોદય થશે ત્યારથી શ્રેષ્ઠ મુહૂર્ત શરૂ થશે. આખો દિવસ સંપૂર્ણ શ્રેષ્ઠ રહેશે. જ્યોતિષીઓના મતે ચોઘડિયાથી જોઈએ તો સવારે સાત પોઈન્ટ પાંચ બેથી નવ ત્રણ શૂન્ય શુભ, બપોરે બાર પોઈન્ટ ચાર પાંચથી પાંચ પોઈન્ટ ત્રણ સાત ચલ લાભ અમૃત અને સાંજે સાત પોઈન્ટ એક પાંચથી આઠ સાડત્રીસના મુહૂર્ત છે. ગુજરાતના પ્રસિદ્ધ મંદિર અંબાજી, ખેડબ્રહ્મા અને ડાકોરમાં શ્રાવણી પૂર્ણિમા નવ ઓગસ્ટ શનિવારના રોજ મનાવાશે.